નમસ્કાર મિત્રો, Gtv Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, કર્ણની ભૂમિ એવા સુરત શહેરની અંદર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે અનેક સંસ્થાઓ અલગ અલગ પ્રકારની સેવાઓ આપતી હોય છે. ત્યારે થોડા સમયથી સુરત શહેરમાં જંકશન નામનું એક સોશિયલ મીડિયામાં બેનર ફરી રહ્યું છે. ત્યારે આ જંકશન શું છે, આ જંકશનનો હેતુ શું છે, આ તમામ બાબતો સાથે આપણે વાત કરીશું. આપણી સાથે અહીં પિયુષભાઈ જોડાયેલા છે, ત્યારે પિયુષભાઈની સાથે વાત કરીને જાણીશું આ જંકશન વિશે. જી પિયુષભાઈ, Gtv Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
પિયુષભાઈ, જંકશન નામનું બેનર સોશિયલ મીડિયામાં હમણાં ફરી રહ્યું છે, તો એ જંકશન વિશે માહિતી આપશો?
જંકશનને આપણે ખાસ કરીને એવી રીતે ઓળખીએ છીએ કે જ્યાં એક કરતાં વધારે ટ્રેન આવતી હોય અને ફરી પાછી મળવાની કે આવવાની સંભાવના સાથે ત્યાંથી છૂટી પડતી હોય. તો આ જંકશન નામનો જે કાર્યક્રમ છે એમાં 150 કરતાં વધારે વ્યક્તિ વિશેષ જે વિવિધ ક્ષેત્રમાં ધબકે છે એવું કહી શકાય, એ દરેક વ્યક્તિ વિશેષ અહીંયા આવે છે અને પૂરા ભારતના વિવિધ રાજ્યોમાંથી ને આ સિવાય ભારત સિવાયના અન્ય દેશોમાંથી વ્યક્તિ વિશેષ બધા જ ભેગા થવાના છે. અને અમે એવું કહીએ છીએ કે જંકશન નામના સ્ટેશન ઉપર 150 કરતાં વધારે વ્યક્તિઓનો એક સ્નેહ મિલન થવાનું છે.
જી પિયુષભાઈ, જંકશનની અંદર જે એકત્ર થવાના છે મહાનુભાવો, એ કયા કયા સેક્ટરમાંથી હોઈ શકે છે?
જંકશનની અંદર ઘણા બધા પ્રકારના વિવિધ પ્રોફેશનના લોકો છે. વકીલો હોય તો એમાં એક આદર્શ વકીલ હોય, વ્યવસાયલક્ષી જે ક્ષેત્ર છે તો એક આદર્શ બિઝનેસમેન હોય, શિક્ષક છે તો એક આદર્શ શિક્ષક હોય, એક આદર્શ શાળાના એક આદર્શ આચાર્ય હોય, એક સોશિયલ વર્કર હોય, એક સોશિયલ ઇન્ફ્લુએન્સર હોય, નાટ્ય વિભાગ જે છે, નાટ્ય જગત, એની અંદરથી એક આદર્શ અભિનેતા હોય, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાંથી હોય, ડાયરાનું જે સ્ટેજ છે એમાંથી એક સારા કલાકાર હોય. આવી રીતે લગભગ બધા ક્ષેત્રમાંથી 2 થી 3 એવરેજ લોકો આ અમારા જંકશનમાં આવી રહ્યા છે.
તો કહી શકીએ કે સમગ્ર ગુજરાત અને ગુજરાત બહારથી વિવિધ ક્ષેત્રના મહાનુભાવો જ્યારે અહીં ઉમટી રહ્યા છે અને જ્યારે એકત્ર થઈ રહ્યા છે, ત્યારે જંકશનનો મુખ્ય ઉદ્દેશ શું છે?
આમ જોવા જાય તો જંકશનનો મુખ્ય ઉદ્દેશ કાંઈ જ નથી. આ સાંભળતાની સાથે આપણને થોડું નવું અજીબ કે વિચિત્ર લાગી શકે, પણ અમે આયોજક તરીકે પણ શ્યોર છીએ કે જંકશનમાં મળવા સિવાયનો બીજો કોઈ જ ઉદ્દેશ્ય નથી. અને હજુ પણ જો આપણને એવી જિજ્ઞાસા હોય કે જંકશન શું છે, તો જંકશન એક પ્રકારનું મંથન છે, જેમાં આપણે મંથન કરીએ અને એમાંથી પછી અંતે પ્રોસેસના અંતે વલોવાઈને કાંઈ જે નવનીત નીકળે, જે માખણ નીકળે, એ માખણ માટેની પ્રોસેસ જંકશન છે. જંકશનમાં 150 કરતાં વધારે વ્યક્તિત્વ મળશે, એ વલોવાશે અને પછી એક પ્રકારનું માખણ નીકળશે.
જી, અંતમાં પિયુષભાઈ, જંકશન માટે જે મહાનુભાવો અહીં ઉપસ્થિત રહેવાના છે એ કઈ તારીખ પર છે અને કયા સ્થળ પર આ આયોજન રાખવામાં આવ્યું છે?
જંકશનની તારીખ નક્કી છે, 25 એપ્રિલ અને શુક્રવારના દિવસે સુરતની અંદર જંકશન નામના સ્ટેશન ઉપર 150 કરતાં વધારે વ્યક્તિ વિશેષ મળવાના છે.
મિત્રો, જે રીતે પિયુષભાઈ જણાવ્યું પ્રમાણે જંકશન સુરત એટલે કહી શકીએ કે સમગ્ર દેશની કોઈપણ પ્રજાતિ અથવા કોઈપણ સમાજ બાકી નહીં હોય કે જે સુરત શહેરમાં નહીં વસતું હોય, ત્યારે કર્ણની ભૂમિ પર 25 તારીખના રોજ જે રીતે અહીં આ મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે, ત્યારે એક ખૂબ જ સારો શબ્દનો ઉપયોગ કર્યો પિયુષભાઈ કે મંથન. જે મહાનુભાવો ઉપસ્થિત રહેવાના અલગ અલગ ક્ષેત્રમાંથી હોય છે, ત્યારે તેઓનો મનોમંથન અને મનોમંથનના ભાગરૂપે સમાજમાં કંઈક ઉમદા આપી શકીએ એ પ્રેરણાના ભાગરૂપે અહીં સુરત શહેરમાં જ્યારે જંકશનમાં આ મહાનુભાવો એકત્ર થશે ત્યારે સુરત શહેરની આ જે તાસીર છે એ તાસીરને પણ માણશે અને સાથે સાથે સુરત શહેરની મહેમાનગતિને પણ માણશે.